અમદાવાદના બોપલમાં આરોહી એલિઝમ ખાતે રહેતા સારિકા પાંચપોરના સાસુ રચનાબેનને હૃદયની બીમારી છે. તેઓનું ઓપરેશન કરાવવા જવાનું હોવાથી સાસુના તેમજ તેઓના પોતાના દાગીના ઘરમાં બેડરૂમમાં કબાટમાં મૂક્યા હતા. રચનાબેનનું હૃદયનું ઓપરેશન કરાવવામાં આવ્યું અને ત્યારબાદ તેઓની સારસંભાળ માટે P L S Heal at Home Private Limited company મારફતે નિકિતા દાયમાને કેરટેકર તરીકે રાખી હતી. જો કે તેઓની સાસુ રચનાબેનની તબિયત સારી થતાં તેઓએ દાગીના પહેરવા માટે માંગ્યા ત્યારે તેઓએ ઘરમાં તપાસ કરતા દાગીના ન મળી આવતા રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખના દાગીનાની ચોરી અંગે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. અમદાવાદ ગ્રામ્ય પોલીસે ચોરીની ઘટનામાં તપાસ કરીને કેરટેકર નિકિતા દાયમા પર શંકા વ્યક્ત કરી હતી અને નિકિતા દાયમા તેમજ તેના પતિ માંગીલાલ દાયમાની ધરપકડ કરીને સઘન પૂછપરછ કરતા ચોરીનો ભેદ ઉકેલાયો હતો અને નિકિતાએ પતિ માંગીલાલના કહેવા મુજબ દાગીનાની ચોરી કરી હોવાનું કબૂલાત કરી હતી. હાલ બંનેની ધરપકડ કરીને પોલીસે વધુ તપાસ શરૂ કરી હતી.
સારિકાબેન તુષારભાઈ પાંચપોર દ્વારા અ, સાઉથ બોપલ સા- આરોહી એલિઝિયમમાં રહેતા નિવાસી દ્વારા પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી કે તેમના ઘરે અ, આશરે સાડા આઠ લાખ જેટલા મુદ્દામાલની અ, ચોરી થયેલી છે. જે બાબતે આગળ વધારે તપાસ કરતા અ, શંકાશીલોને અ, પૂછપરછ કરવામાં આવી અને તે દરમિયાન જાણવા મળેલું કે નિકિતાબેન જે આરોપી છે, બે આરોપી છે, નિકિતાબેન માંગીલાલ દાઈમા દાઈમા અને માંગીલાલભાઈ દાઈમા, જે બંને મૂળ રાજસ્થાન બાંસવાડાના રહેવાસી છે અને અ, ફરિયાદી સારિકાબેનના સાસુની તબિયત ખરાબ હોવાથી તેમણે P S L agency P M P S L home service agencies દ્વારા કેરટેકરની એક રાખ્યા હતા, જેમાં નિકિતાબેન માંગીલાલ દાઈમા છે ચોવીસ બાર એટલે કે ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી લઈને તેર બે બે હજાર પચીસ સુધી તેમના ઘરે કેરટેકરનું કામ કરેલું હતું. તે દરમિયાન થોડા થોડા ટુકડા ટુકડામાં કરી અને અ, આશરે અ, લગભગ સાડા આઠ જેટલા મુદ્દામાલની અ, સોનાના મતાની ચોરી કરેલી છે, અ, જેની અંદર મંગળસૂત્ર, અ, સોનાનો સેટ છે, તેમની બંગડીઓ, પાટલા અને વિવિધ સોનાના ઘરેણાની તેમણે ચોરી કરેલી છે અને આરોપીની ધરપકડ કરી છે.